સોની ગામની પ્રાથમિક તથા માધ્યમિક શાળામાં પૂજ્ય ગુરુ મહારાજની નિશ્રામાં મેડલ તથા ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો અને માધ્યમિક શાળામાં પ્રવચન યોજાયું અને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. તારીખ 19/12/2023 સોમવારના રોજ આગમ વિશારદ પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રી વિજય તપોરત્ન સુરીશ્વર મહારાજાના શિષ્યરત્ન પૂજ્ય ગણિવર્ય શ્રી કલ્પરક્ષિત વિજયજી મહારાજ સાહેબ અને પૂજ્ય મુનિરાજ શ્રી જ્ઞાનરક્ષિત વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં સોની ગામની પ્રાથમિક તથા માધ્યમિક શાળામાં મેડલ તથા ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. પૂજ્ય ગુરુ મહારાજે બાળકોને જણાવ્યું હતું કે જો તમે ભવ્ય માનવકાર્ડના નિયમોનું પાલન કરશો તો તમે એક સારા અને સંસ્કારી માણસ બનશો. શાળાના વિદ્યાર્થીઓએ પૂજ્ય ગુરુ મહારાજનું પ્રવચન સાંભળી ચા, સોપારી અને પડીકાનો ત્યાગ કર્યો છે. દરેક બાળકે પોતાના ગામને વ્યસનમુક્ત તેમજ પોતાની શાળાને સંસ્કાર શાળા બનાવવાનો સંકલ્પ કર્યો. માધ્યમિક શાળામાં ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. Rathod Manubha, Banaskantha.